Ram ram dayrane કેદીનો આપણે મિરરમાંથી હે ને વિડીયો નથી ઉતાર્યો અને સાચું કહું તો આઈફોનનો દેખાડો કરું હું. એ આ હું નોટિફિકેશન આવી ગયું અને અટાણે જોતા કેવું ભેહાણ પડ્યું છે, જોતા ભેહાણ નકરું ભેહાણ જ પડ્યું છે અહીંયા. કે આપણે જવાનું છે અત્યારે બહાર. બહાર ક્યાં જવાનું છે? કચ્છડો બારે માસ ત્યાં જવાનું છે આપણે. ફટાફટ ઓલું બધું ભેહાણ હે ને હું હકેલી લઉં. સેટ તમારો ભાઈ થઈ ગયો છે રેડી. હાલો હવે જરાય પણ આપણે મોડું કરવાનું નથી અને ફટાફટ નીકળ્યો સસ્તી સ્પ્લેન્ડર લઈને. કચ્છ જાવું તું પણ હોન્ડા લઈને થોડું જવાય ભલા માણસ, એટલી તો તમને ખબર પડે ને. તમે યાર કોઈને એવો મનમાં ડાઉટ ના થયો, એ બહુ મોટો પ્રશ્ન છે મારા માટે. ગાડીમાં આપણે જવાનું છે Hyundai Verna one point six S X optional. ગાયોનો ગૌચરો છૂટો છે આપણા ગામની અંદર, કારણ કે બરોબર બપોરના વાગી ગયા સાડા અગિયાર બાર. અને જો હું જઈ હું ચીગમ ચીગમ આપણે ખાવાનું છે ને આ ચીગમ ખાઈને ભરતાની ગાડીમાં જ થૂકવાનું છે.
કા ભાઈ કા રોકે રોકે.
હાથ ગયણાનો સમય થઈ ગયો છે મિત્રો. ચાલો ભરતભાઈ હાથ ઘેણું કરી દો તમે.
ચાલો કંકોત્રી ગોતી લઉં.
કંકોત્રી ચાલો કઈ વાંધો નહીં, આવા દ્યો. રોડ સફરની વાત કરીએ તો લગભગ છ સાડા છ કલાક જેવો રસ્તો છે, એટલે હું તમને આ રોડનું બધું દેખાડીને કન્ફ્યુઝ કરવા માંગતો નથી. ત્યાં જઈને અમારે તો પેલા એક ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો હોય, ચેલેન્જ વિડીયો શૂટ થઈ જાય પછી હું બધું તમને દેખાડવાનો હોઉં, પણ એની પહેલા અમને લાગી ગઈ છે ભૂખ. જલ્દી કરો ભાઈ, હાલો પ્રોફેશનલ હોટલે લઈ જાઓ.
ચાલો ચાલો.
હાઈવે રોડ ઉપર આપણે પહોંચી ગયા હે અને અહીંયા હે ને પેલા હે ને ભોજન કરી લે. કાળા તો જો આવે, તડકો બહુ હોય ને એટલે કાળા આવે, બાકી એકચ્યુઅલમાં આપણે એટલા કાળા નથી. હા ચલ ભાઈ હો જા શુરુ, ખાવાના આ ગયા હે ઓર એક બટકે મેને ભર ભી લીયા હે. આજ તક ખાવામાં ડૂચે દીધા હે મેં બધાની વાહે એને હું ઊભો થયો હોઉં, એટલે ગર્વની વાત ના કહેવાય, કહેવાય જ ને, મારા જેટલું કોઈ ખાઈ નથી શકતા. ભલે તમને બોડીમાં જેવો તેવો દેખાવ, ખાવામાં એક્સપર્ટ હું. એટલે જ એટલે જ હું ના પાડતો હતો કે આપણે કચ્છ જવું નથી. શું કામ ખબર? જો આ કાંટો હે ને ઊભો જ ના રહીએ અને આમાં હે ને છૂટપટ્ટે મૂકી દીધો હે, જેટલું હમે એટલું જવા દો. આમાં કચ્છ કેમ પુગાય? આની કરવી જોઈએ ફૂલ ટાંકી અને આના પેટ બધાને ને બહુ જબરી ના આવે. ફૂલ ટાંકી થઈ ગયો, ઘેર જઈને ત્યાં સુધી કઈ એટલે કઈ બોલતો નહીં હો.
ના બોલો, હવે શું બોલવાનું હોય?
હવે ચૂ ના થયું છે ભાઈ, આની ટાંકી બહુ જબરી નહીં આવે.
ચૂ નહીં થાય, ચૂ થાય.
મિત્રો મારું મોટો ટન હું કામ બગડી ગયું તમને ખબર હે? અમે હે ને માન માન હે ને ગાડીમાં કવડી એવરેજ લીધી છે ખબર? જો આ દેખાય વીસ એકવીસ ની નકલી એવરેજ લીધી છે, વીસ પોઈન્ટ ચાર ને દેખાય ને બાવીસ સુધી પુગાડી લીધી છે. પણ વાંધો ક્યાં આવ્યો ખબર હે? આ મોરબી વાળો પટ્ટો લીધો ને નકરા આમાં હે ને ખટારા જ જાય છે, જો દેખાય અહીંયા. અને ગાડી હે ને હાઈટ ઉપર જાતી જ નથી કોઈ રીતે, ખટારા ને ટ્રોલિયું ને કંઈક ને કંઈક આઈડિયો આવ્યા રાખે છે. એક વાર તો ફૂલ કરાવી એવી છે, બીજી વારે ફૂલ કરાવી જો. જો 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 ખટારા એક બે ત્રણ પાહે બે હોડો હોડ ચલા જાય હો, એમ નહીં કે આપણે કે આગળ પાછળ જાય.
આની અંદર ટાઇલ્સ ભરી છે, ટાઇલ્સ ભરી છે.
ટાઇલ્સ ભરી ભાઈ, મોરબી તો ટાઇલ્સ ઇન્ડસ્ટ્રી હે ને. આજથી હે ને આઠ દસ વર્ષ પહેલા હે ને મોરબીને કોઈ ઓળખતું નથી અને અટાણે મોરબી એવી હાઈફાઈ સિટી બની ગઈ છે ને.
એની વાત ના પૂછો ભાઈ.
તો આવી ગયું હે કચ્છ અને એ પ્રમાણેનું ગીત ચાલુ થઈ ગયું આપણું કચ્છી વાવલ. કચ્છ આવી ગયા હે ને કચ્છ જેવી વાઇબ તમને અહીંથી જ ચાલુ થઈ ગઈ છે. જો દેખાય છે આ પાણી, પાણી કેવાનું છે? આ ખારું પાણી છે ને આ બધે હે ને મીઠાના ફેક્ટરી કારખાના. જો તમને ઝૂમ કરીને દેખાડો, દેખાડો જાય બધે જો મીઠું બને છે, જો ધોરું ધોરું એરિયો આ બધે મીઠું બને છે. અને આ બધું આ બધું મીઠું કયું હોય તમને ખબર છે? સિંધા નમક હોય. કોયલ જેવી અવાજ નીકળે કે ના નીકળે?
હા, કોયલ જેવો હોય હો ભાઈ.
એક જગ્યાએ આપણે ફ્રેશ થવાના બાને ઉભા રહ્યા ને તો ગાડી હે ને થોડોક પાવર મૂકી દીધો હે, લગભગ હે ને બેટરીનો છેડો હલી બલી ગયો હે, બીજું કાંઈ નહીં હે. આવ્યો જતા માર તો રેડી કમ્પ્લીટ. બેટરીનો છેડો હે ને થોડો ઢીલો થઈ ગયો, ઉભો રાખી દેતા નથી મિત્રો. ઓલો બેટરીનો જરીક છેડો હતો ને એ ઢીલો થઈ ગયો હતો, કરી નાખ્યો ટાઈટ. હવે હાલો આપણે આગળ પાણી નાખ્યું ને એમાં ઓલું વાઇપર વાળું પાણી આવે ને એ નાખ્યું હે, પણ આપણે કચ્છના ઇલાકામાં આવી ગયા તો એ પાણી હે ને ખારું હે, તો જો તમને ખારસ દેખાઈ જાય તો એ ખારસ હે ને આપણે લોહી પડે આવી રીતના. તો કચ્છમાં આપણે પૂગી ગયા હે, પણ અહીંયા ભાઈ ગોલાઈઓ એવી હે ને ખતરનાક હે ને, જોતા એક રસ્તો અહીંયા જાય, એક વાં જાય, એક ઉપર જાય, એક નીચે જાય. અને આપણે પેલી વેલા ક્યાં જવાના હે? કબરાઉ મોગલધામમાં. જોઈ લો આમાં રસ્તા એવા ગોટે ચડે હે ને, જો અમે હે ને ગૂગલ મેપ ખોલીને રાખ્યો હે અહીંયા, એવા હે ને ગોટે ચડે એવા રસ્તા હે. અમે હે ને આવ્યા હતા આની પરથી, જો આ રસ્તાથી. જો
અમે ગૂગલ મેપ ખોલ્યું, તમે ગૂગલ પે ખોલો.
સારું થઈ ગયું હે, પણ અમે એકદમ એટલે એકદમ નજીક હે. જો ગૂગલ મેપ કોઈનું રાયડું નાખે હે. આપણે મોગલધામ મંદિરની અંદર અને લગભગ હે ને અંદર મોબાઈલ અલાઉડ નહીં હે. કઈ વાંધો નહીં, આપણે દર્શન પેલા કરતા આવી ને પછી તમને મળી. અંધારો થઈ ગયું હે ને, ફુગમ બહુ મોડું થઈ ગયું હે. એટલે આ લગભગ અવાજ આવે હે ને આરતીનો અવાજ હે, કાં તો ભાઈ થોડીક વારમાં આરતી થવાની હે. જો આરતીનો આપણે લાભ બનીએ ને તો આપણે એ કરી લેવું. તો આગળ આપણે હે ને આરતી પતાવી લીધી હે મોગલ માતાજીની, અને આરતીનો એક્સપિરિયન્સને તમને વર્ણન કરું તો જસ્ટ એક્ઝેક્ટ હે ને આરતી ચાલુ થઈ હતી ને ત્યારે જ અમે અંદર ગયા હતા. ખાલી અડધી મિનિટ અમે મોડા પડ્યા હતા, અને જેમ જેમ આરતી પૂરી થતી જાય ને એમ કેમ વધતું જાય બધું. ઢોલ નગરા છે ભાઈ એ લેવલના વાગતા હતા ને, અને જેમ જેમ આરતી પૂરી થતી જાય ને મેં હેને ઢોલ ને નગરા હે ને ફૂલ ને ફૂલ થતા જાય, પોઝિટિવ એનર્જી ફીલ થયા રાખે તમને. અને આરતીની વાત કરો ને તો લગભગ વીસેક મિનિટ લાંબી આરતી હતી. આરતી આપણે પતાવી લીધી, પછી આપણે ભાઈબંધનો એક અહીંયા હે ને રૂમ હે, હોટલ હે, રિસોર્ટ હે, ઘણું બધું હે. હવે ત્યાં અમારે જે મન થાય ને ત્યાં કર્યું ને એની પહેલા પણ અમે કર્યું ભોજન, પણ બધા ભેગા થઈને ભોજન કર્યું. તો હું કહેતો હતો ને ભાઈ આપણે ફ્રેન્ડના અહીંયા રિસોર્ટ ને એવું બધું ઘણું બધું હે, પણ આપણે અત્યારે હે ને એની ફેક્ટરીની વિઝિટ કરી હે ને મારે નીચે હે ને બહુ જોઈને હાલવું પડશે. અને આ ફેક્ટરી કેની હે જો તમને થોડાક મશીનો દેખાડી દઉં. મોટા પાયે ભાઈ અવાજ કરે છે, જો આ રહ્યા જો દેખાય અહીંયા ફરતા હે. તમને એવું લાગતું હોય ને કે કેજીએફ ના ફિલ્મમાં આપણે આવ્યા હે. જો આ રહ્યું અહીંયા અંધારો હોય ને એટલે લગભગ તમને એટલું જ બહુ જાજુ નહીં દેખાતું હે. જો આ રહ્યું અહીંયા બહુ મોટા પાયે હે. અને આ કઈ વસ્તુ હે તમને ખબર ને, આપણે આવ્યા હે કચ્છમાં અને કચ્છમાં રેતી વધારે હે. અને આ ટૂંકમાં વસ્તુની આપણે વાત કરી તો જે કાચ હોય ને, કાચ આપણે બારી બાયણા ગાડીઓના બારી જી હોય એ કાચ જેમાંથી બને ને એ વસ્તુનો આ પ્લાન્ટ છે. જો આ આ વસ્તુ જો છેલ્લે હે ને ફાઇનલ પ્રોડક્ટ તરીકે આ આવે. આ જે આ વસ્તુ દેખાય આમાંથી હે ને કાચ બને, જોઈ લ્યો. કોઈ નહીં દેખાડ્યો, હું તમારો ભાઈ તમને દેખાડ્યો. તો હાંજનો સમય થઈ ગયો ને આપણો જે બધો સામાન છે ને એ સામાન કાઢી લેવાનો છે અને આપણે જવાનું એક બીજા ફાર્મ હાઉસ છે. અને એ ફાર્મ હાઉસે જવું છે ને એટલે આપણે હે ને નીચી ગાડી નહીં હાલીએ, કારણ કે હેઠી ઉટકી જાય. તો એના માટે આપણે કેમાં જાઉં? આમાં જાઉં, કિયા સેલ્ટોસમાં. જો જો આ રસ્તો છે, આ રસ્તામાં હે ને વરના લગભગ અડધે અડધે હે ને આપણે ઢેડતા આવ્યા હે, એટલે હે ને ઊંચી ગાડી હજુ ખેર પસંદ કરી છે. ઉગી ગયા છે આપણે ફાર્મ હાઉસમાં અને ફાર્મ હાઉસનો તમારે નજારો જેવો છે, કંઈ વાંધો નહીં. જો આની કર મસ્તીની સ્વિમિંગ પુલ પડ્યું છે, આની કર ટાટા હેરિયર પડી છે, હેરિયર છે કે સફારી છે I don't know. અને આની કર જો ફાર્મ હાઉસ છે આપણું, બૂટું આપણે આપણે કાઢી નાખીએ સૌ પહેલા. ફાર્મ હાઉસ તમને જરીક અંદરથી દેખાડી દઉં કે બધા મિત્રો ટાણે શું કરે છે, જોઈ લ્યો.
બેસી ગયો માટે એડિટિંગનું કામ ઉપાડી નાખ્યું હે. અને જોઈ લે, જય બંધ કરે, આગળ કોપી સ્ટ્રાઇક આવી જાય. લે કેવા ગીત વગાડે હે. અને તમારો ભાઈ આયા હે, તમારો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી ટાઇટેનિયમ વ્હાઇટ દેખાડતો હોવો. અને ટીવી બીવી જોઈ તો એ બધી સુવિધા હે. અરે અરે એડિટિંગ બેડિટિંગ તમારું શું હે? આપણે તાની ઉપર હે ને ઠેકડો મારવાના હે. और गाइस मैं बाथरूम बताना तो भूल ही गया। अरे यहाँ पे भी अरीसा है, कितनी जगह पे अरीसा है। એ इसकी લાઇટ કहाँ ગઈ? ટૂંકમાં વેસ્ટર્ન ટાઈપનું બાથરૂમ હે. અને આ દરવાજો આપણે કરી નાખી બંધ.
એ ગાંડા, બાથરૂમ દેખાડે કોઈને? હે તે કિના પસંદ દેખાડ્યું?
એમાં કઈ ખોટું હે? તે તારું હે?
ક્યાં સાવી, ક્યાં સાવી?
કઈ ચાવી?
મારે વયું જવું છે.
નીકળ હાલ, લોક ખોલ ના. હા એનો એનો એવી રીતના ઘા કરને. गाइस ये बंदा क्या कर रहा है कुछ पता नहीं चल रहा है। शायद इसको है ना सस्ता नशा हो गया है अभी।
પાંચ વાળી પોટલી મારી, પાંચ વાળી.
એટલે જ હેઠો ઉતર.
બંને લોગ હેઠા સુતા હે. તમારો એને ના હોય, અમારે આમ બંને લોગ છે અને તમે બાયુ છો, બાયુ.
મિત્રો અમારે હાટુ જો મસ્ત મજાની પાછળ એસી હે. હવે વચમાં કહ્યું ના કહેજો કે વાત હું હાલતી હતી ને આપણે એસી ની વાત કામ વચમાં ચોંટાડી દીધી. મિત્રો આનો તો પંખોય ફરે હે, બોલો.
એમ અમારે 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 હલગે.
મિત્રો આની મિત્રો આની તો લાઈટોય ભરે હે, બોલો. એવું હે કે તમારી?
હા, અમારે લાઈટું હલગે, તમારે બરે ને અમારે હલગે.
અચ્છા ખાલી લાઈટ જ ભરે ને
લાઈટું જ બરે ને તમારે બરે, અમારે હલગે.
તો તો એવું હે. મિત્રો અમારે તો બરે આ લોકોને ભડકી થતી હોય. અમે કઈ અને આ વાત લાઈટોની નથી થતી. જો જો કોઈ દી જોયું ના હોય ને એટલે આવું જ થાય. વળી ઓલી ચાપ ચાલુ કરે ને વળી ઓલી ચાપ ચાલુ કરે, આવતો રે આવતો રે પાછો આવતો રે. તો આ સાથેનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. મળી કાલના કચ્છ સફરના પાર્ટ ટુમાં. રામે રામ ડાયરાને.